કોંગ્રેસની અધ્યક્ષતામાં ખેડૂતોએ હલ્લાબોલ મચાવ્યો છે સુઈગામમાં, કે જ્યાં કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતની આગેવાનીમાં ખેડૂત અધિકાર રેલી યોજીને ખેડૂતોએ પ્રાંત કચેરી પર ભારે સૂત્રોચ્ચાર કર્યા. મુશળધાર વરસાદથી વાવથરાદ અને સુઈગામ પંથકમાં ભારે નુકસાન થયું છે. કૃષિની જમીનનું ધોવાણ થયું છે. ખેતી પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો. કેટલાક લોકોના ઘર ઉજડી ગયા છે. આવી જ અલગ અલગ માંગો સાથે ખેડૂતોએ રેલી યોજી અને પ્રાંત કચેરી પર જોરદાર હલ્લાબોલ કર્યો. ખેડૂતોનો આરોપ છે કે મુશળધાર વરસેલા વરસાદને 30-30 દિવસનો સમય વીત્યો છે, તેમ છતાં સરકાર તરફથી હજી સુધી કોઈ સહાય આપવામાં નથી આવી. ખેડૂતોની જમીન પણ બંજર થઈ ગઈ છે. ઘરવખરીને પણ વ્યાપક નુકસાન થયું છે. બાજરી, જુવાર સહિતના અનેક પાકો પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને વ્યાપક નુકસાની વેઠવાનો પણ વારો આવ્યો છે. ત્યારે પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપી ગુલાબસિંહ રાજપૂતે તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ કરી. આ સાથે જ રાજ્ય સરકાર પર શાબ્દિક પ્રહાર કર્યા.
જિલ્લાના સુઈગામ, થરાદ અને વાવ પંથકમાં પૂરના કારણે તારાજી મચી હતી. મોટી સંખ્યામાં જે ખેડૂતો છે તે પહોંચ્યા છે પ્રાંત કચેરી. તમે જોઈ શકો છો તે પ્રમાણે ખેડૂતોની માંગ છે કે 30 દિવસ વીત્યા છતાં હજુ સુધી સહાય પેકેજ નથી જાહેર કરવામાં આવ્યું, જેને લઈને મોટી સંખ્યામાં ખેડૂતો અહીં પહોંચ્યા છે. કોંગ્રેસ આગેવાન ગુલાબસિંહ રાજપૂત સહિત કોંગ્રેસ દ્વારા પણ આવેદનપત્ર આપવામાં આવશે. મોટી સંખ્યામાં જે ખેડૂતો છે અહીં પ્રાંત કચેરી આગળ પહોંચ્યા છે. 30 દિવસ વીત્યા છતાં પણ હજુ અનેક ગામડાઓમાં પાણી જોવા મળી રહ્યું છે. અનેક ખેતરો છે તે બેટમાં ફેરવાયેલા છે, જેને લઈને જ ક્યાંક ને ક્યાંક તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય મળે તેની માંગને લઈને હાલ તો ખેડૂતો મેદાને ઉતર્યા છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.
અમે ધોવાણ અને ગાયને એને પશુ મરી જાય એની માંગણી, એ ધોવાણની અને પાક નિષ્ફળની, આ બધી બહુ સમસ્યા છે. પણ કોઈ તંત્ર અત્યારે કોઈ ધ્યાન ઉપર વાત લાવતું નથી ને અમારે અત્યારે બહુ કપરી પરિસ્થિતિ છે અને પશુધન અને માણસો બધા પાણીની અંદર છે, પણ કોઈ તરફની કોઈ સરકારશ્રી તરફથી કોઈ સહાય કે કોઈ એવા પૈસા કોઈ મળ્યા જ નથી અને ખાલી કાગળ ઉપર બનાવી અને પબ્લિકને એ લોકો નીકળી ગયા અને અમારી પરિસ્થિતિ ગંભીર છે. તો સરકારશ્રી આગળ અમે વિનંતી કરવા અને પ્રાંત કચેરીને આવેદનપત્ર આપવા આવ્યા છો.
એક મહિનો થઈ ગયો આજે, એક મહિનો વીતવા છતાં ખેડૂતોને નથી કોઈ પાક નુકસાનીની સહાય આપવામાં આવી કે નથી જમીન ધોવાની સહાયની કોઈ જાહેરાત કરવામાં આવી, નથી ઘરવખરી આપવામાં આવતી કે નથી પૂરી કેશડોલ આપવામાં આવી. આ પશુઓના મોત થયા એની પણ સહાય નથી આપવામાં આવી કે ઘર મકાન પડી ગયા એની પણ સહાય આપવા એક મહિનો થયો છે, તેમ છતાં સરકાર નિંદ્રામાં છે. આજે ગૌશાળામાં ગાયો ઘાસ વગર તરવડે છે, પણ સરકાર કઈ નિંદ્રામાં છે એ જ ખબર નથી પડતી. આવા કપરી પરિસ્થિતિમાં સરકારને અત્યારે લોકોને મદદ કરવી જોઈએ એની જગ્યાએ કંઈક બીજા ઉત્સવમાં પડી છે.
નમસ્કાર. આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા અને એના સ્થાનિક ખેડૂતો દ્વારા એક આવેદનપત્ર આપી અને જમીન ધોવાણ અને પાક સહાય અને બીજી જે કંઈ પણ ઘરવખરી બાબતે કે કેશડોલ બાબતે અસંતોષ છે એના માટે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. તો એ આવેદન અમે ઉપલી કક્ષાએ મોકલી આપીશું અને જે કંઈ પણ પોલિસી મેટર છે એ પ્રમાણે ઉપરથી નિર્ણય લેવામાં આવશે એ મુજબની અમલવારી કરવામાં આવશે. અત્યારે હાલ તો અમે હવે એને સ્વીકારી રહ્યા છીએ અને સ્વીકાર્યા પછી એ ઉપલી કક્ષાએ મોકલી આપીશું. ત્યાંથી અમને જે કંઈ પણ નિર્ણય થઈને આવશે એ મુજબની અમે અમલવારી કરાવીશું.